દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો, હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કટું મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે કે આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું નહીં. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો મોહન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો તો અમે ભોપા લઈને બેસી રહ્યા ને ભાઈ. તો હવારે 5 વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ બાધામાં શેર છૂટ લઈને ફરવાનું કોઈ કારણ કરો તો ભાઈ ભોપો દીતાડી છે. એટલે ચાહે ભોપાની વાત જે ભોપા હોય માફ કરે, નકર બધા પેલા આપણો ના નડે ભાગે, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કન જાવું, હગાવાલાનું હોય તો હગાવાલા કન જાવું, દખ રાતું હોય ડોક્ટર કન જાવું, અને જે કાંઈ હોય એ પાંચ જણી થઈને એનું નિરાકરણ લાવવું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી કે કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય તો આપણા સમાજ મોટા ભાગે કેરા હનુમાન હોય કે અંબાજી હોય કે ઢીમા હોય તો કોઈ બેન દીકરીઓએ એ વેળાના દિવસે ચાલતું દાવાનું નહીં. તમારે દર્શન કરવાના હોય તો ગાડી લઈને બીજા દિવસે જઈ આવવાનું અથવા આગળના દાડે જવાનું અને અથવા તો ઘરના પરિવારના સભ્યો સાથે લાવવાનું. એકલા બૈરા છોકરાને પગપાળા લાંબા રાહે કોઈ મેળવાના નહીં. રહી અને સમાજ વ્યવસ્થા હચવાય. આપણે કોઈની દીકરી સામે કોઈને લાવવી ના જોઈએ અને આપણી દીકરી જાય તો એને લાવે પાર મેળવો પડે. ભાઈ, એમાં જે સામાજિક દબાણ જે કરવું પડે એ બરોબર ને? હા, એ આપણે બીજાની આબરૂ થાય એવું આપણે ના કરવું જોઈએ, પણ આપણી આબરૂ પર મોટા ભૂપે હાથ નાખ્યો હોય તો આપણે સમાજે એક થઈ. તમે આ બાબતમાં હું એટલું કહું અત્યારે આ બધા છે કે એક સામાન્ય વાદીમાંથી કોઈ છોકરી લઈ જાય ને તો આખો સમાજ ભેગો થઈ જાય અને તમારા સમાજ અને આપણા સમાજ, એટલે આપણા સમાજમાંથી ગમે એટલી દીકરીઓ બીજો સમાજ લઈ જાય ને તો એના માટે સમાજ આક્રમક નથી. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક મોટી તકલીફો ઊભી થાય રહી છે. એટલે આપણે કોઈને આબરૂ ઉપર કે કોઈની દીકરી લાવવી નહીં અને આપણી દીકરી કોઈ લઈ જાય તો આકાશ પાતાળ એ કરીને જે કરવું પડે એને લાય પાર મેળવું.
લગ્ન કરવા જાન લઈને એના હારાના ઘરે થાય એ ટાઈમે સંપૂર્ણ રીતે દાઢી પછી વાળનું જે આપણને સંસ્કૃતિ પ્રમાણે શોભે એ પ્રમાણે અને કમ્પ્લેટ વ્યવસ્થિત, બાકીનું પીઢી પીઢી બરોબર, પણ બાકીની આ દાઢી કાઢીને જ વ્યવસ્થિત રીતે વરરાજા લાગે ને એવો થઈને જાનમાં પહેરવો, એને વરરાજા તરીકે જવાનું. છોકરા અને છોકરીઓ જે રીલ બનાવે છે, કોઈ હોન્ડા ઉપર ચડીને બનાવે, કોઈ તળાવના કિનારે, કોઈ કેનાલ ઉપર બેઠો હોય, અને એ ક્યારેક ઘાતક પુરવાર થાય. એટલે આ તમામ પ્રકારના ટેકનોલોજી આ બાજુ ભમરા તમને બધે લાગુ પડે. આ જવાનિયાને કોઈ પણ પ્રકારની કોઈ રીલો ખરાબ બનાવવાની નહીં. તમે ધાર્મિક રીલ બનાવો, સમાજના પ્રસંગ માટેની બનાવો, કોઈ સંતના ભજન માટેની બનાવો, એ બરોબર છે. બાકી કોઈ સંસ્કૃતિના આડઅસર અને પરિવારોને કે બેન દીકરી ઉપર ખરાબ એની ઓલી પડે એવી કોઈ ટેકનોલોજીની રીલો બનાવવાની નહીં. કે સૌથી વધારેમાં વધારે કોઈ તકલીફ હોય તો આ કાયદાના હિસાબે ઠાકોર સમાજ મોટો સમાજ હોવાથી આ મૈત્રી કરારના કારણે કેટલા પરિવારો બરબાદ થયા છે. અને પરિવારો બરબાદ એ રીતે, ધારો કે ઘણા બધા પરિવારોમાં હાટાની પ્રથા છે. આયા ભાઈ બહેન હોય અને આમે ભાઈ બહેન હોય. હવે વાંક એ બે ચારેયના ના હોય, એમાંથી કોઈક એકના હોય અને એકના વાંક હોય એની સજા ત્રણને બાકીના ભોગવવાની. એટલે દીકરીના લગ્ન કરેલા હોય અને દીકરાના લગ્ન કરેલા હોય અને બે કે અમે જે લગ્ન કરેલા રે એમને નથી ગમતું ને અમે આ મૈત્રી કરાર કર્યા, તો એમાં કાયદાની ભાષામાં આપણે કઈ કરી કહેતા નથી, પણ સમાજમાં એવો દબાવ લાવવાનો કે કોઈ છોકરો મૈત્રી કરાર લઈને સમાજની છોકરી લાવ્યો હોય કે બીજા સમાજની લઈ ગયો હોય તો 500 જણાને એને ઘરે જઈને બેસી જવાનું અને 500 જણા આણકા જઈને બેસી જવાનું. ભાઈ, અનાજી બાકી આ મૈત્રી કરારના હિસાબે નાના નાના છોકરા મેલી અને બધા જતી રહે કે ભાઈ, મારે તો આ મૈત્રી કરાર કર્યા, અહીંયા રહેવું છે, છોકરાના શું વાંક? અને જ્યારે પુરુષ કરતા જ્યારે મહિલા આ પગલું ભરે ને ત્યારે છોકરાની હાલત ખરાબ થઈ જતી હોય છે. એટલે આ ઘટના ગંભીરતાથી રોકવા માટે કરીને સમાજમાં તમામને બધાને વિનંતી કરું, આનો મુદ્દો એટલો મેં હાથમાં ચર્ચામાં એટલે લીધો છે કે આ થોડું કાયદા સાથે જોડાયેલું હોવાથી તમારા છોકરાનું હગું ચાહે ના થતું હોય તો એને વાઢો મરવા દો, પણ મહેરબાની કરીને લગ્ન કરેલ છોકરીના કોઈ મૈત્રી કરાર કરીને આવે ને તો એને ઘરે પ્યાવવા દેતા નહીં.
ભાઈ, તમને ખબર છે કે એને લગ્ન કરેલા છે, છોકરા છે, અને છતાં એમ કહો કે કાયદાનો ઓથ લેવડાવી અને આપણે આનું નથી થતું એટલે આપણે આ બધું બેઠું રાખવું. આ પ્રથા ક્યાંક ને ક્યાંક સમાજમાં આ ખરાબ ટેવ ચાલુ થઈ છે કે નથી થઈ એમ? આપણી વચ્ચે
તાલુકો, રાહ તાલુકો અને લાખણીના 11 ગામ એ સમગ્ર બનાસકાંઠાનું ઠાકોર સમાજનું બંધારણ, એટલે સમાજના પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય અને કોઈ પણ પ્રકારના જે પ્રસંગો હોય તો એમાં કઈ રીતે ખર્ચા કાપી અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે. બીજા સમાજની સરખામણીમાં ઠાકોર સમાજમાં શિક્ષણ નથી, તો એનું કારણ શું? કે ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે સમાજ એ બીજા પ્રસંગોની અંદર ખર્ચા કરે છે અને એના કારણે જે દીકરા દીકરીઓને પૂરા ભણાવવા હોય ભણાવી શકતા નથી. એટલે વ્યસન મુક્તિની વાત હોય, વર્તમાન સમયમાં ડ્રગ્સ અને દારૂ આ સમગ્ર વિસ્તારની અંદર ઘણા બધા સમાજના યુવાનો એ બરબાદ થઈ રહ્યા છે. ઠાકોર સમાજ ઘણી બધી નાના મોટી બદીઓ છે, એ બદીઓમાંથી બહાર નીકળે અને ઓછા ખર્ચે પોતાના પ્રસંગો કરી અને જે બચત હોય એ પોતાના દીકરા દીકરીઓને ભણાવી પરિવાર સુખી થાય તો ગામ સુખી થાય અને ગામ સુખી થાય એટલે સમાજ સુખી થાય અને સમાજ સુખી થાય એટલે માનવતાનું જે કામ કરવાનું છે. આવડો મોટો સમાજ હોય એટલે તમામ રીતે વેલ સેટ હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને મદદરૂપ થઈ શકે, પણ આવડો મોટો સમાજ જો બદીઓમાં હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને પણ બદીઓના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન થાય. એટલે માનવતાનું ઉદાહરણ પૂરું પાડવા માટે માનવતાની દ્રષ્ટિએ ક્યાંક નાના મોટી મદદ થઈને બીજા સમાજો જે જીવે છે એની હરખામણીમાં ઠાકોર સમાજ આગળમાં ખૂબ આગળ વધે એના માટેના સમાજના એક પ્રયાસો છે. આવનાર સમયમાં આખો ઠાકોર સમાજ ભેગો થઈ સદારામ બાપુના ફોટો મૂકી અને આ બંધારણ અમલમાં મૂકશે અને અમલમાં મૂક્યા પછી આ સંપૂર્ણ રીતે આ બનાસકાંઠાનો ઠાકોર સમાજ એક સમાજ, એક રિવાજ, એક સમાજ, શ્રેષ્ઠ સમાજનું ઉદાહરણ પૂરા પાડવા માટે આ એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં બધા યુવાનોએ ભાગ લીધો, સમાજના સર્વપક્ષીય રાજકીય પક્ષીય આગેવાનોએ પણ ભાગ લીધો અને સમાજની સમરસતાનો પુરાવો, એક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું એ બદલ.